બાબળો ભૂમતા કાકા, હવે તમારે ઘેર જવું હોય નહીં તો જતા રહો.
હે હે હે
હવે આ બાવન પત્તાની બાજી હું ખેલું અને આજ જો આ ઘણ દીધો છે, ઘણ જેવો જો મોઢો ના કરી નાખું તો મારું નામ મફુકાકો નહીં.
આજી વાત છે. આજુ આજુ આ આમાં પેલો હરિયો હરિયો.
આર્યાને નહીં વાપરો, આર્યાને હવે કાકા ભત્રીજાનું છે ને, હવે હાહાકાર બહુ વધી ગયો છે.
હા,
નહીં તો ધરે ઊંઘવા દેતા કે નહીં ધરે ધોન ખાવા દેતા, પણ આજ જોઈ લો વારું, ધોન ને અન્ન એને શેટું કરી નાખું હું.
સાચી વાત. સાચું.
ભૂપતજી, તમાર ભત્રીજો જબર ડાયો હો.
હા ચમ
જેવો પહેલો રોટલો સડ્યો એવો ખાઈ માણસો તરત નાવા નાહી ગયો.
હવે હરીજી આજનો ને ઠેઠથી આમ કરે છે.
આવું ના, પણ ટેકો જ કરવો પડે રોધવામાં.
વાત સાચી તમારે ક્યાંય પણ માનતો નહીં કે.
રોટલા ગયા ભૂકા નીકળી ગયા. એક તો મારી એકલાના વાત કરો તે
એટલે ભાઈ અમાર તો દાળી હારી હશે એમ કાચી લગભગ દોઢ મહિનાથી જી છે.
એમ નહીં કેતો, બે રોટલા મારે ખાવાના હતા એની જગ્યાએ તમે બે ખાઈ ગયા.
હા હવે હાથ ધરીને ગાધું છે. ઓમ તો આ મારો ભત્રીજો મને કોઈ હુજવા જ ના દે. કાકા રોટલા કોર કાચી છે ને કાકા ઓમ છે ને એમ કરી કરીને આ હાથ શાંતિથી એને ખાધું તાણ.
તે ખોજ કે ધરાન સુલા આગળથી ઊભો જ નહીં થવા દીધો મને.
હવે હરીજી રોજ રોજ તો ના કોક દાળ હોય ભલા આદમી.
તે હવે બીજી દંડ એમ હોર રાખશે. હવે રોટલા ઘડવા મુની બેહું. હવે હું શાક મંગાવ્યો.
હવે નાઈ રાખ ને. હા આવું કાકા શાંતિ રાખો, લુગડા તો પહેરવા દો. હવે બધું પટી ગયું, અમે ખાઈ રહ્યા આવતા રહો પેલા વાહન ધોઈ નાખો હડો. તાણે
નાવા દો એમ નહીં હમી રીતે.
ઉછારમાં તો મારો ભત્રીજો
હવે વાહન ધોઈ નાખો શાંતિ જો હેડો.
કોણ વાણ ધોવે?
તું વળી જમ.
અરે ખરા બપોરનું કોઈ ના ધોવે, તારે ગાતું તો ધોવું છું હું આળામાં તો.
એટલે આ ખરા બપોરની જો વાત કરી, આવા તાપનો સુલા આગળ બેસીને રોટલા ચેલા ઘડ્યા મેં.
તે હરીભાઈ તો ઘડવા પડે, અમાર કાકો નહીં ઘડતા, હું ઘડું છું.
ના ભાઈ ના, જો એને શાક કરી મેં રોટલા કર્યા ને હવે તું વાહન ધોઈ એટલે હરખું થઈ જાય.
હા પણ ધોવું છું, હાલ તો બે આવા દો, હાલ તો તમારે નહીં વાહણ હળગાવો.
ના, આ તો કીધું એમ હું વાહન નહીં અડવાનો.
હારું લે ભાઈ, હવે બેસ ને સોનો મનો. તાણે તારા અમે તને જોર આવત છે.
ઓહ તારી મને દૂર આવે છે.
શું આ તારી તો આવત છે કે દાડો વગર હું રોટલા ઘડામાં તૂટી જઉં છું. ખાલી મન મોય મોય શાકનો વંગાર કરીને નીકળી જાય.
તે વંગાર કરવાના જ પૈસા છે અત્યારે, ખબર છે શાક કેવું બને છે? ના ના
ઓહો અમે એના કરતે વટ પાડી નાખે. હું કેવું હરીજી?
વાત સાચી.
તાણી
હરીભાઈ શાક કેવું હતું પણ?
શાક સારું હતું, રોટલા જેવા હતા.
હવે રોટલામાં તો શું કારીગરી છે, ખાલી તપાક તપાક કડવા જ શીખવે.
અલ્યા ભાઈ, મોય મેઠું કમ્પ્લીટ જોવે ને આકાર આલો જમજમ કોમ નહીં. શું કેવું?
તાણ
તાણી મારો રોટલો તમે એક ના ખાઈ કોઈ જગ્યાએ બબે ખાઈ ગયા.
તાણી શું
હા, હું કહું, હા
ચોરી કરવા નહીં આવું હવે?
ચોય હતા એવો હેડવાના ફોફસ ચોરી કરવા તો જ હતા.
પેલા બે જણાને રણ લેવરાયું છે પાછા કે ચોરી કરવા નહીં જાવ, સોનો મોનો હું જવે ઘડી વાર હવાર તાણે હવાર જા ચોરી કરવા.
હું તો થાચી ગયો પૂરેપૂરો,
હે હરીજી
નવાઈ જ નહીં.
હવે બે હા મરેલા હતા ને મારા ભાગમાં આયા છે.
અલ્યા ભાઈ, આ શરીરમાં તાકાત તો જોવે કે લગી રે.
શું તાકાત જોવે.
ભત્રીજા, તારો કાકો મરેલો નહીં, માઉન્ટ આબુ થી થીર ગમે ચોરીને લાયા હતા, ખબર છે? એક ફેરે
હું માઉન્ટ આબુથી લાયા હતા.
માઉન્ટ આબુ થી પેલી બાહુ કેવરાય હરીજી, હીરો હીરા શીખવા ગયો તો હું.
લ્યા અરે ભાઈ હીરો નતો અને એમ ભોખરમથી એવો સડક તો પથ્થર દડ્યો તો કોઈ દેતવાય ના આવે એવો પથ્થર, અને અમુક હીરો છે.
ભૂપતજી, ભૂપતજી, અમે આમ તો લગી રે ચોરી નહીં કરેલી, પણ અમને ખબર તો વધી પડે હો.
આ તો ગોડા છે અડધા.
ઓહો,
એ ભગવાન, પેલું મગા ભાઈ
હવે ઊંઘવા દે હરીજી, મન નહીં ફાવે.
જો હરખો જો મારે વધારે જગ્યા જોવે હે.
અરે મારે ઊભું નહીં બેઠો હું તો ખાલી.
એ હવે કાબેરે કોઈ કલબલ કર્યા વાળા ઊંઘો પર.
ઓ આ હુમતા કા
ઓય બેહો. ના ના, બે આવું નથી, પેપર વાંચો છો એમ ને?
ઓવે
ના ના, બરાબર છે. એટલે હું શું કહું છું કે તમે પેપર વાંચતા હો તો વાંચતા રહેજો, બરાબર, પણ કાલનું પેપર તો તમે જરૂર વાંચજો.
હા હા, કાલના પેપરમાં શું નવું છે વળી?
કાલના પેપરમાં નવું છે એટલે જ કહું છું કે કાલના પેપરમાં ત્રણ મોત થયેલા આવશે.
હા,
હા, એવું લખાય,
અને તમારે રૂમાલ લઈને જવું પડશે.
અને તમારે જવું પડશે એવું છે.
ચમ આવું બોલો હુમતા કાકા, મને કોઈ ખબર ના પડી યાર. ગોળ ગોળ ચમ વાત કરો તો?
ગોળ ગોળ વાત નથી કરતો ભરતજી.
હા
હવે હું તમને હાચી વાત કરું કે હરી પછી કાકો ભત્રીજો આ ત્રણ જણા રહ્યા ની, આજ અમે અમારો જીવ બચાવીને અમે આજ આવ્યા છે, બરાબર?
બોલ, ચમ
આજ એટલે અમને હળગાઈ મેલો, બરાબર?
ના હોય?
ઠેઠ ક્ષેત્રમાં આવ્યા હતા અમે પૂળા ભેગા કરતા હતી કણ અમને હળગાવાની કોશિશ કરીને માર્યા બહુ.
હવે
જો હજુ મારા લુગડા તમે જુઓ.
હવે આવી જુઓ,
ઓહો,
તે આ વાત અમે આઈને મફુજીને કરી, બરોબર?
બરાબર? હા,
એટલે મફુજીએ પર રીશે બળી અને ઘણી લઈને એને ઘેર ગયા છે.
હવે
અલ્યા ફૂમતા કાકા, તમને શરમ આવે છે કે નહીં? અલ્યા મફુજી શું કરા કીધું? અલ્યા એની રીત તમે નહીં જોણી, મેં જોણી, હું એના ભેગો રહું છું.
જોવાની ના.
ના લાગલે મરાઈ નાખાવશો.
શું શું
કશું નહીં, હું ચેડે જ્યાં તાણે
કે છે? જો આપણે હેડો ઝઘડો જોવા જઈએ.
ફૂમતા કાકા ઝઘડો જોવા ના જવાય, અદણે કોક વાજી જાય ને તો ખોટા લેવા ખાવાના મરી જ.
આથી હવે
હવે આપણે એમ કરો, મફુજીને ઘેર જઈને બેહો, એટલે બધા સમાચાર મળી રહે કે માર ખાઈને આવે છે કે મારીને આવે છે.
હા હવે હવે ના ના વાત સાચી છે. હટો હટો.
હા હેડો
તો કા પણ પેલા બે જણાની બાપડાની ઊંઘ ગરમ કરીને આ કેવા પડ્યા છે બે. એ હરીબા, હરીબા આગા ધરો,
કોઈ ઊંઘવા દે એમ નહીં યાર. એમ તો કોઈ કહેવાય જ નહીં.
એ મફુજી, એ કાકા, લે કાકા, એ કાકા, પેલા મફુજી અંથોડો લઈને વળ્યા છે.
હા હા
મને લાગે પેલાના વધારા કરેલા કોક.
ભત્રીજા,
એ હરીબા, એ હરીબા,
પણ મારી વાત હરી હો પડ્યો ચો ખંતાવાન કર નાખ, મફુજી ભાજી નાખી.
ઓહો, કાળિયો હવે પડી રહ્યો છે ને પેલા બે જોઈ ગયા. પેલો રોગળો ને મોટા માથાળો. એ એ કાળિયા,
ઊંઘા છે લ્યા.
અલ્યા ઉઠ ઉઠ. હે શું ધાર્યું તે?
બાપુજી શું શું હે?
શું છે નહીં? પેલા બે જોઈ ગયા, મોટા માથાળા પેલો રોગળો જોઈ ગયો કે? હે
હાલ તો હોય હતા જો ગયા.
શું ધાર્યું તે?
મેં હું ધારી મેં કોઈ નહીં.
અલ્યા પેલા ડોહાનો પેલા ઝલાજીને મારે છે.
અરે મેં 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 નહીં મારા બાપુજી.
હે આ તો તારો અથોડા જેવું મોઢું કરી નાખું.
ના ના બાપુજી, ના ના, સુધરી ગયો હું, સુધરે સુધરેલો છું.
હા અલ્યા સુધરતો જેમ નહીં તું? હા પોડે પોડે ચાણ સુધર્યો? હા
બાપુજી જવા દો, જવા દો.
આ બધા ભૂલી ગયા તા તી જેમ યાદ રાખ્યું. પેલા બે જણા તી જેમ માર્યા.
અરે હવે નહીં, મારું ભૂલ થઈ
હા પેલો મોટા માથાળો પેલો રોગળો બે તો લક્ષણના રૂડા છે, એના ધંધા રહ્યા છે, પણ તું ચમ એના વાડીએ સડ્યો કે?
ભૂલ થઈ ગઈ
અલ્યા ફૂટ,
બાપુજી, ભૂલ થઈ ગઈ.
મફુજી, થોડા કશું.
અલ્યા
અલા શું કરો તમે? મિલો
આ હાર્યો બકાવે છે રોજ રોજ.
બાપુજી, બાપા રે,
ભાઈ, એમ આમ શું?
બાપુજી બાપુજી બાપુજી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા
એ શું કરવા વગર મોતે મરી જાય છે? શું કરવા આ ચમ ખેલ કરે તું?
સોનો મોનો ધંધો ધંધો નહીં કરતો, ધંધો એ નાહી ગયા છે.
પેલા બે જઈ ગયા.
અને ઓભળ ઓભળ, પેલા બે જણા આવે ને તો એને એટલું કહી દે છે કે આજ હાથ પતાળમાં બેસીને તો આ એને છોડ્યો નહીં.
અને મારી વાત વભાડી, એના વાદે ના ચાલ, નકર મરી જાય વગર મોતે. હેડજો મફુજી, તમે હેડો.
અલ્યા હાર્યો છે એટલો બધો ફાલે થયો છે.
હા, હાથ જોડ, આ હાથ જોડ.
મેં તમારું શું બગાડ્યું છે?
અલ્યા ચમ પેલા ડોહાનથી કેટલા માર્યા છે?
હા, તે ડોહાનું જો તમારે પૂરું કરવું પડે.
અને તું હળગાવ હેડ એટલે. હા, લો લો હળ.
બાબુજી, આજે
અલ્યા હળગાવ જીતો એટલે. હે,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હવે હવે જાય જોઈ મારવા કોઈને?
ના ના ના.
હા,
આખા ગામમાં ચેવા પાછા સાર્યા, ત્રણ જણા ચેવા પાછા સાર્યા.
આખો ગોમ નહીં હોય ને તો હું ગરમ કરી નાખી.
લ્યો હેડજો મફુજી, ચાલો.
કહી દેજે પેલા નહીં કે લાર ફેર આ પગલું ભર્યું તો જીવતા નહીં રાખો, બે ના ઢેસણ વસોડી નાખ્યું અને જીવતા રાખો તમને હળગાયો.
હારું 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 હારું.
હા,
લે હરીબા, શું થયું? ચમ રો ભલા આદમી?
ઘણા ટાઈમે જો નાઈ ગયા તઈ બે જણા.
ચમ? એટલે ઓદરો હોય આ પત્ર ઉપર ભડમ ફૂટ કરતો હતો તે ઘાટવા જાતા.
તાણે અલ્યા તમે વાદળો ઢોવા ગયા હતા, વખત ચિંપાંજી આવીને મારો ખેલ ખતમ કરીને જતા રહ્યા.
ચમ?
કોણ? પેલા મફુજી વાયકણ આવીને મને મારીને જતા રહ્યા.
ઓ મફુજી મારીને જતા રહ્યા તમન.
ઓવે ઓવે.
કાકા ના ચાલે હો કાકા, આપણે આ તો મહેમાન કેવા ગમે એવા તો આ મહેમાન ઉપર હાથ ઉપાડી દો, ઘેર આવીને એમ થોડું ચાલે.
ભત્રીજા હવે છોડવા નહીં, તરવેર ઘાટ તરવેર લાય તું.
તાણી
અલ્યા આજ ના જાતા.
ચમ?
અલ્યા ઘઈ લઈને ફરી માથે ફોડી નાખશી.
આ તો તો બરોબર ઘણી મિલતી તાણી દા, પણ છોડવાના નહીં અમે.
તો ભત્રીજા હાલ રવા દે.
એટલે આમ તમને આમ માર્યા જ નહીં ને બધા.
અલ્યા થોડો દેવા ગયા પેલા ભરતજી આ ચોકથી પકડી રાખ્યા એટલે બચી ગયો, ના કરતા હરીબાબા લાશ થઈ પડ્યા હતો એકણ.
આહા
ભરતજી આયા હતા એમ
ઓય બચાવા.
ભત્રીજા વાનો બદલું ના લે તો આપણું તો ભાઈ જીવતર લાજે.
કાકા, બીજું કશું નહીં, ઘડિયાળ નો પાવર આવ્યો હવે, ઘડિયાળ નો પાવર છે આ બધો.
આ રહી જતા હતા આગેવાન આટલા, તે હવે એ ધોકા લઈ લઈને અંથોડા લઈ લઈને ફરવા માંડ્યા.
અલ્યા પણ તમે અરે અરે માર ખાધી.
અરે મારી ભાઈ ઊંચી ગયો તો સાથી પર પગ મેલ્યો તો મારતો.
અલ્યા સાથી પર શું માથા પર પગ મેલ્યો હોય તો પગ ઝાલીને ઉછેડી નાહી દે વાડમાં પેલી બાજુ.
તાણે
આ જો કે આ બહાદુરો વાતો કરી રહ્યા છે. હવે તમારા વિશ્વાસ કદી ઊંઝો તો નહીં હું.
અલ્યા ભલા આદમી વિશ્વાની વાત શું કરો છો? માથું આલ દે મહેમાન માટે તો.
તાણી
અરે માથું તો પેલા હાલ મારા મારું વાઢીને લઈ જો, કાળ ભમી રહ્યો તો એના માથે.
હરીબા, હરીબા ખરેખર આ વાત અમન કરી કરી હવે ચો હારી વાત કરતા નહીં કે મને મફુજીએ માર્યો, નકે ખરેખર તમારી તો આબરૂ આ પણ અમારી આબરૂ કાઢશો તમે.
ઓય તાણે
એટલે હવે પેલો હસડીયો કોક લાવો હોય, સોપડો બળી જાય છે મને પગે તો.
લે કાકા દાજો પિતળિયું ગરમ કરી લાવજો, થોડો શેક આલે દાજો.
એ નહીં પેલો આઈડેક્સ બાયડેક્સ બોમ્બ પડ્યો લાઈન ભૂખેડ નહીં જા.
હા
અને હરીજી ચિંતા ના કરતા, ભલા આદમી મફુજીને ઘરમાં પડીને મારવા થઈ.
હા.
તાણે હમણાં તારો.
બદલું જ લેવાનું છે.
ખરેખર ભરતજી, આજ તમારે આવવાનું જ નતું. હરિયાના નોમનું આજ આધાર કાર્ડ ડિલીટ મારી નાખો તમે.
અરે મફુજી, એવું ના કરાય. તઈ બેસજો પેલા. જો મારી વાત વાપરો હવે કે એ ફૂમતાજી વાળે ને એ ઝલાજી વાળે આજ તમારે આવું પગલું ના ઉઠાવે મફુજી. આજ કદાચ થઈને હું ના આવ્યો હોત અને તમે એ હરિયાણ મહી નાખ્યો હોત તો આજ જેલમાં તમે હોત.
તા હવે બીજો રસ્તો નતો આના સિવાય હોય ને તો ચાંદનું આદર્યું સાર્યું, ચાંદનું હજુ અંત લાવવાનું નોમ નહીં લેતા રે. અને એ કે ફૂમતા કાકાને ને આ જલાજીને માર્યા ને એ આડા પાડી પાડી માર્યા, ઊંધા પાડી પાડી માર્યા, મારવાની રીત હોય.
મફુજી, એને માર ખોઈ દાવના જ છે. આપણા જોડે એને એક મહિનો રહ્યા, ફૂમતા કાકાએ કેટલો ગોડાયા કરે વિચાર કરો. અને તમે એને મહિનો સેવા કરી તમે તો એ ડોહો સાચું બોલ્યો મુઢેથી?
હા, એ વાત સાચી.
હા, તો મારું એમ કેવું તમે શું કરવા આ જોન મારવા જા?
એ સાચું.
આપણે આ કઠલમ પડવાનું જ નહીં મફુજી. મારી વાત સાંભળો અને હેડો તમે ઘેર બધાને ભેગા કરીને મારે કહેવું છે કે આ વાતમાં તમે હવ હવ રીતે કૂટી ખો,
જવાબદારી હવ હવની પોતપોતાની લઈ લ્યો.
બસ અમન ઓમો ભેળવશો જ નહીં.
મારી નાખો કે મરી નાખો, તમારે જે કરવું એ કરો.
બસ ઘડિયાળ અમાર જોડે છે, હવે ચોય જાહે નહીં.
બસ
હેડજો હેડો. અને મફુજી, તમે તો જોણો છો આ ડોહાને, કદાચ તમે પેલા મહિના છો જ ને તો આ ઝલોજીને બે બે હાથ અત્યારે કરી નાખો.
હવે મુવા મરી જાય તો આ બધું ઝંઝટ તો હેઠી પડે કે?
પણ તમે તો હવે સમજણા છો, શું કરવા આ ઝંઝટમાં પડો છો? હું એમ કહું છું.
ના ના, પણ હવે નહીં પડવું.
ભલાજી, મારે તો એટલી ઈચ્છા છે કે અરે મારવામાં તો જો ભત્રીજાને વધારે મારે ને તો સારું.
ઓહો ફૂમતા કે અમે એરા નાના મોઢે બહુ બોલે.
નાના મોઢે મારો રોજો બહુ બોલે છે અને આ બધા કાવતરે તાન બધા એના હોય છે.
હરિયો ઓછો નહીં, હરિયાના કાવતરા વધારે હોય મોય.
હવે હવે ના, પણ મારો ભગવાન છે ને બધાના બહેના ભગાવશે, તમે જોજો ખાલી.
આટલી ઘણા તો મારવાનું તો પટી ગયું છે ફૂમતા કાકા.
હવે હવે મારે તો ગાધી ગયો માર્યો છે ને ધરાઈને. હવે તમે જોજો ખાલી.
ફૂમતા કાકા, આમ તો જોવા જાવ તો મજા આવત ને, શેઠે ઉભા ઉભા
હવે તાર હું તમને એ તો કહું છું.
એના મોઢામાંથી બોઘા ને હારે ને બોઘા હીરા જોવાની મજા આવે.
હવે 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 વાત સાચી છે તમારી. હરિયો છે ને, હરિયો મારો
એમનો તો બેઠા હશે બધા.
બેહો બેહો.
મારો હું ખાટલો લાવું.
શું કર્યું? અમને માર્યા હતા, વાત કરો છો તો બોલતા નહીં. તમે
તા મને મહિના છે તો સારું હતું, વચમાંથી પાર મટો.
એટલે તમે સોખું કરીને મારીને આયા, શું કરીને આયા કો પેલા?
જીવ તો મેલીને આયા હતા.
શું કરવા મહિના નાખો?
મહિના છે ફસાઈ નાખવા તા.
આના ફસો એમ
ચમ ચિયો જેલમાં જોત?
હા, તમે જો જેલમાં એમ કહો પેલા
જેલમાં તો એ તો છૂટી જવા જઈ જાય.
ડાબડી મુઠા શરમ નહીં આવતી તમારે?
જેલ ના ના મહી નાખવાથી જેલમાં કબૂલ કરો.
ડાયરેક્ટ મેલ્યો છે આટલે સડાયેલું હતી.
તમારે બે માંથી ચિયો જાય કોહડો
અમે શું લેવા જઈએ? હે
હા,
અમે શું કરવા જેલમાં તો?
તાની
તો અભળો તાણે.
હવે તમે ઓય બેઠા છો ને મફુજી, પેલી વાત કહી નાખો.
હવે અભળો, હવે જે તમારે જે વિઘન આવે ને સંકટ આવે ને તમારી રીતે તમે સંભાળી લો.
અરે એવું શું
વાપરો મારી વાત, ચિયો થાપ મેલે ને તોય અમાર જોડે ના આવતા. આ તમને કહી દીધું.
તું યાર
અમારું આમાં કહેડ છો જ નહીં ફૂમતા આખા, નક મજા નહીં આવે.
શું કરે
આ તમને કહી દીધું.
મને ખબર છે.
ઓ અમે ઘડિયાળ તમને આલી છે, અમારે ઉપરાણું તો લેવું જ પડે ને તમારે.
તે ઘડિયાળ નવે કરીએ.
ઘડિયાળ લઈ ગયો તમે?
વાહ વાહ,
મો ઘડિયાળ પહેરીને ગયો તો
તમે ઘડિયાળ પહેરીને ના દો
એક એક જ મિનિટ, મને બધું કારણ ખબર પડી ગઈ કે આ ભરતજી આટલો બધો પાવર કેમ કરી રહ્યા છે. વા તારી આ ઘડિયાળ પહેરી ગયા છું.
એ ડોહા, આ ઘડિયાળ જોવો તમે, ઘડિયાળ એરી નહીં. દબાવજો સોપ,
દબાવજો
દબાવજો. નાટક કરો છો ભાઈ.
હવે હવે હવે
જો ફૂમતા કાકા, હું તમને ચોખ્ખી વાત કરું છું કે આવી મેટરો લઈને તમે અમારા જોડે આવશો જ નહીં. અને વાપરો મારી વાત કે કે અમે અત્યારે મેલેલા તો ઉપાડે ને એક જ હાથ આની મેલા. આ તમને કહી દીધું.
તાન મારે એરું જ તાન કરાવવાની ઈચ્છા છે.
તે ઉપાડો હથિયાર પણ એનું પે
હા
એના
તમારા ઉપર ઉપડશે, જે હોય આવશે ને એના ઉપર ઉપડશે.
એલા તમે ધોપામ બે આવું છે, ધોપામ જે આવે ને એનાથી શરૂઆત કરવી છે.
હા,
ભાઈ, પણ તમે બે જણા આગેવાન છો તો અમે તમને જણાવીએ બીજે.
અને વાપરો મારી વાત, આ ગામમાં આખા ગામમાં કહી દેજો કે ઘડિયાળના સપના ભૂલી જાય, ઘડિયાળ અમારા જોડે આવીએ ને સુરક્ષિત જ છે. આ તમને કહી દીધું. અને
અને બીજી બીજી વાત કે હવે તમે લડી કહો છો, કેમ કે ઘડિયાળ અમારી જોડે છે, તમારી જોડે ઘડિયાળનો ખોફ તો રહ્યો નહીં.
હા, કોઈના જોડે નહીં, બરોબર? એટલે તમે હવે અહીંથી નીકળવાનું કરો. હું તમને કહી દીધું, આવી વાતો લઈને અમારી આવશો જ નહીં.
હવે તમારી સુરક્ષા માટે તમે જાતે હથિયાર બનો કે જાતે હથિયાર ઉપાડો,
હા,
સારું, પછી તમે અહીંયાનું ઉપરાણું લઈને ના આવતા.
કોઈનું લઈને નહીં આવે.
હવે જો તાની તમને હથિયાર તમે તો મેલી દીધા છે બરાબર, પણ હવે અમે ઉપાડશું વાલા હોય રાખજો.
હા,
અને અમે ઉપાડશું ને એટલે હારું ગોમ આખું થથરી ના જાય ને તો આ ઘટાઈ નાખું.
એ ડોહા, ધમકી આલો તે, ધમકી આલો તે અમન ઓગણે બેસીને ધમકી આલે.
ન્યા ન્યા
આ અહીંયા તમે વિશ્વાસ કર્યો તો હોય એનો જો.
ખરેખર ભૂમતા કાકા કાચેડા તો તમે, હું પેલા કહેતો હતો પણ તમે નીકળ્યા.
તો શું કરીએ તાની બીજું?
આજ મેં ભૂલે તો કે આ તો ભરતજી આયા એટલે પેલા બચી ગયા, નકર કોક આ ના થઈ ગયું હોત ને તો જેલમાં મુદ જોત ને છોકરો મારા રેત ફાકતા થઈ જોત કી.
હા
તમારા તો શું છે
બે ને આવતા રહ્યા એમ કહો.
હવે વળ્યું નથી કોઈ.
ભૂમતા કાકા બીવાય નહીં બીજા વાહના આ નહીં.
હા,
અને વાપરા બીજી વાત કે જેને પાગલ થાતે આવડતું હોય, બોબડું થાતે આવડતું હોય, એનો શું વિશ્વાસ એને?
એને બધું આવડે.
હા,
લો હડો હવે નીકળવાનું કરો.
અમે અમે હેડ છે તો હવે ચોભાના ગોઠિયા જેવા થઈ ગયા અમે.
તે સોજ કે
ના દલાજી, હેડું આપણે નથી જવાનું, આપણે હવે બહાર પડવાનું છે, બરાબર?
હવે આપણે આપણો રસ્તો આપણે કાઢશો.
તમે આપણે કાઢશે.
બહાર
હવે આ હવે આ હવે આ કગરતા કગરતા તો હવે આ હતા, પણ હવે અમે માઈક આંગલી વેરા હવે નહીં કરો.
વાપળો.
અને હવે અમારી જરૂર તમને પડશે.
વાપળો, બહાર પડો તો ભલે પડજો, પણ ભૂલે ચૂકે પેલા બે ની નજરે તૈણાની ના પડતા, નકર બૈડા લાલ થઈ જાય.
ઓય
અરે ખાલી બે દાડા ચક્કર ઝાલો, એ બધી વાતો આ બધી ઓમ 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 થઈ.
અમારી બીખે હવે હીરા દોડતા ફરશી.
બસ એવું જરૂરી છે તો.
બરાબર, વાતો શું આવે છે વાપરે નાખ.
સારું વાપરજો, ખમણ મજા.
એ ધલાજી, મારું બધું ઉતાવળ ઉતાવળમાં ચેલેન્જ તો આલી છે, પણ મારું બધું કરવાનું શું હવે?
એ વાત સાચી ફૂમતા કાકા, તો આબરૂ તો આપણે ના જવા દેવાય.
હા, હા,
પણ ફૂમતા કાકા, આપણે હવે જઈએ શિરોહી.
શું લેવા ભાઈ?
અરે મારા મગજમાં એક આઈડિયા છે.
હે?
હા
યાર ધલાજી, ખરેખર તમે અહીંયા કેવી યાર આઈડિયા લાવ્યો છો યાર. આ તો આ વસ્તુ જો ને, આ વસ્તુના આગળ તો આ વાયના પાસે ઘડિયાળ જે રહી ને મફુજી પાસે, એ ઘડિયાળ નું કોઈ ના આવે.
ચલો તાણે.
હડો.
હરીજી કેમ છે હવે?
માલિશ કર્યા પછી આરામ છે.
હા
કમ્પ્લીટ ને?
ઓવે.
હે ભત્રીજા. હા, હું કહું છું કે હરીજીને હવે આરામ થઈ ગયો છે, એટલે હું કહું કે પેલું તું નતો કહેતો કેબલ ચોરવાનું, હવે એનું કોક કર કીધા ને કેબલ ચોરા ને પૈસા આવશે ને તાણ કોક ખૂજ છે ને કે હવે મારું મગજ કોમ નહીં હાલતું ભાઈ.
ઓવે ઓવે.
તાણે
કાકા ચોરી તો આપણે કરશું, પણ આ ભરતજીને મફુજીનું શું કરશું? આ તો જેવા હરીબાન મારી જાય એવા આખું ગોમ લઈને આવે તો આપણને હવે ઘેર આવી આવીને મારી દોય.
એટલે પૈસા હશે તેને પાછા પાડશું, પણ પેલા મારા પૈસા જોયું. હવે તો ઘરમાં ખાવાના ફોફા થઈ.
કાકા ચોરી તો કરવી છે બરોબર, પણ એની પેલા મારે આ બે જણા ફસાય ને જબરજસ્ત એવું કરવું છે, કારણ કે હવે છે ને બળથી નહીં પણ કળથી કોમ લેવું પડશે.
હા, એ વાત સાચી, પહેલા ગોલ બુદ્ધિથી કોમ લેવાનું.
હા, કારણ કે આ વાયન જોડે ઘડિયાળ છે, કદાચ થઈને આપણે વાયન અમે સાથે લાકડીઓ લઈને જાય ને તો એ મારીને તો આવતા રહ્યો, પણ પેલા ઘડિયાળ પહેરીને આપણને તો મારશી.
એ વાત સાચી.
એટલે હવે છે ને આપણે હરીભા માઇન્ડથી વિચારવું પડશે કે વાયને કઈ રીતે ફસાવા.
હા એટલે મેં વિચાર્યું તો ઘડિયાળ આટલી ઘડિયાળ માર ફાયણ હોત.
એ વાત સાચી કાકા.
હું કહું ભત્રીજા કે ઝલાજીને પટાઈ નાખે નોમ ફૂમતાજીનું આલી દે.
બરાબર છે.
હવે એ બે ભાઈ બનશે
તો બે ને પટાઈ નાખો ને મફુજી નું આલજો.
હવે મફુજી તો અહીંયા ઉપરા લઈને તો આપણને ઘેર મારવા આયા હતા.
એટલે કોકને જ પટાવો.
હા, તો
પટાવા નહીં જો કાકા, હું તમને વાત કહું, આમ આવો હરીભા, મફુજી ભરતજી રહ્યા નહીં, એ રહ્યા ગામમાં આગેવાન છે.
હા
એટલે આગેવાનને કેવું હોય, આપણે મારે નહીં એ કોઈ ફરક ના પડે, પણ એને નહીં કે આબરૂ, એ આબરૂ બહુ વાલી હોય.
હોય
હા, એ વાત સાચી,
આપણે તો તઈને આબરૂની કશું નહીં પડી, બરોબર?
આબરૂ તો જીવ કેવાય એમાં.
હા, અને એના માટે આબરૂ બહુ મોટી વસ્તુ છે. એટલે એની આપણે આબરૂ એકદમની કાઢશે નહીં તો હીરા પછી તો મરી જ જશે.
એ વાત સાચી ભત્રીજા.
અને એના માટે એક આઈડિયા છે મારા જોડે.
કે આકી પણ
આમ આવો.
એક તીર ને બે નિશાના.
લાખ રૂપિયાની વાત ભત્રીજા.
ખરો ખરો
હરીજી કીધું તું ને, મારા ભત્રીજો મગજ વગરનો નહીં.
ખરો.
અને પછી બીજી વાત ભત્રીજા, અમે તો જંગલની અંદર સીધા જે ઝાડ ઉભો હોય ને સીધા ઈયન જ વસ્તી કાપ્યા છે, અને આપણા જેવો ઓકત ઊંકા ઉભો ને ઈયને કોઈ કાપવા નહીં આવતું.
હા, કારણ કે કોઈ કોમ ના જ ના હોય.
હા લેડો.
થોડો હરીભા, હવે શું થાય છે? હવે માલિશ તો કરી દે અડધો કલાક.
એટલે દુખાવો તો રહે કે થોડો?
ઓવા ઓલા ભાઈ બાપડાને દુખાય દેવામ કો એને ઓછું નહીં દીધું હોય, રીના ભરેલા હતા.
તારે.
તાણ.
ઘણો અહીંયાની બધી રી કાઢી નાખવી છે.
હા, મારું પોંથો પાટણ, હા.